તો ગાઈસ, તમે જોઈ શકો છો, મારું આખું કોમ્પેક્ટ ખાલી કર્યું છે આ બંને અંદર.
લા ઊભો રહે ને ભાઈ, આ એક જગ્યાએ
બંને ભાઈઓ અંદર મને એમ કે લખવા બેઠા છે, બંને વાતો કરે છે, ચેસ રમે છે, પણ મારી તિજોરીમાંથી કોમ્પેક્ટ કાઢીને આ બંને શું હાલત કરી છે ફેસની!
એક જગ્યાએ ઊભો
ઓ my God!
આમ રે, આમ રે.
ગાઈસ, જો ચાલ. ઓય, એવું ના કરે ગાંડા, ભાઈની બગાડી તે. આપું છું ને તને ગ્લાસમાં. તો ગાઈસ, જો ચાલો વચ્ચે ગંદુ મારું તને. એવું ના કરીશ, આપું છું, શાંતિ રાખ, આપું છું, આપું છું ગાંડા, આપું છું, એવું ના કર. ગાઈસ, આ છે ને ગટર છે, ગટર. આને ચા જેટલી આપો ને એટલી પી જાય. જો મૂછો બનાવી દીધી ચાની, બતાય. જો મૂછો બનાવી દીધી. જરૂર એકલા દૂધની જ ચા હોય ગાઈસ મારી. અંદર ખાલી બે દાણા જ હું ચા નાખું, એટલે ચા પીવડાવવાથી કોઈ ઇસ્યુ નથી, એકલું દૂધ જ હોય જોવા જઈએ ને તો. હવે જો તોફાન સ્ટાર્ટ થઈ ગઈ છે ભાઈની. જસ્ટ ટ્યુશનથી આવ્યો છે અને તોફાન સ્ટાર્ટ થઈ ગઈ છે. હજી તો આવ્યો નથી પેલો. તું આઈ તરત યાર છે ને, ખરેખર માઇન્ડ ફ્રેશ કરી દે દીકુ. હજી ભાઈ આવ્યો નથી, ભાઈ આવે એટલે બેવની તોફાન સ્ટાર્ટ થઈ જશે, જોજે ને હમણાં. તો ગાઈસ, કેટલી મસ્તી કરીને જસ્ટ બેઠો બાપા, જસ્ટ બેઠો એ. તો ગાઈસ, અમારા દક્ષુભાઈ બી ટ્યુશનથી આવી ગયા છે અને આલુ સેવ ખાવા બેસી ગયા છે બંને ભાઈઓ. ફોન એના પપ્પાએ ના પાડી છે આપવાની, તો પણ મેં અડધી કલાક થોડું માઇન્ડ ફ્રેશ કરવા માટે આપ્યો કે ભાઈ, ટ્યુશન સ્કૂલથી કંટાળીને થોડું તો માઇન્ડ ફ્રેશ જોઈએ. તો બંને ભાઈઓ મસ્ત મજાના આલુ સેવ ખાય છે અને ફોન જોવે છે. તો ગાઈસ, અત્યારે સાડા છ વાગે અમારા દક્ષુભાઈને યાદ આવ્યું કે મમ્મી, મને સ્કોલ લઈ આપો, અને એને લઈ આપવાના જ હતા. છ સાત દિવસથી વિચારો કે કે જ કરે છે, પણ આજે કાલે આજે કાલે કર્યા કરું છું. તો ફાઇનલી અત્યારે પ્રતિકને બહાર જમવાનું છે અને અમે ત્રણે મા દીકરા ફ્રેન્ચ ફ્રાઈઝ ખાઈ લઈશું, એટલે છોકરાઓને હું સ્કોલ લઈ આપું અને આવતા બટાકા પણ લઈ લઈશ. તને ઘૂંટણ દુખે છે એટલે તાત્કાલિક એક્સરે પડાવવાનો વાતું તો યાર ખરી આઈટમ છે. તો ગાઈસ, આ શું કહે છે કે મને ઘૂંટણ દુખે છે, મને તાત્કાલિક એક્સરે પડાવો. બોલો, તાત્કાલિક એક્સરે પડાવાય હે? તો ગાઈસ, અમારા જેનીશભાઈ જુઓ ક્યાં ચડી ગયા, બોલો. અહીંયા હું આખા નેબ્યુલામાં શોધીને આવી અને અહીંયા માટીના ઢગલા ઉપર રમે છે, બોલો. ચલો બેટા, સ્કોલ લેવા જવાનું છે, સ્કોલ.
માં લેતા આવો.
ઓ, તારે આવવું પડશે, હું ને દક્ષ બંને જઈએ છીએ.
મમ્મા, પછી અહીંયા જાઓ.
હા, અહીંયા પાછો આવજે રમવા.
બાહુબલી કે છે.
અત્યારે છે. ઓ ભાઈ, ઓ ભાઈ, ઓપરેશન વાળું શરીર છે, કેમ ઉચકે છે તું?
મને બે કલાક મમ્મા, મારી માટે કાલે લઈ આવો.
ઓ દક્ષ, જેનું ના ચાલે બેટા, બહુ વાર લાગશે.
હા, કીધું મેં તમને, કાલે લઈ આવો.
ચાલ ફટાફટ ચાલ, ઊભો થા. તો ગાઈસ, જેનીશભાઈ તો આવવાની ના પાડે છે, અહીંયા રમ્યા જ કરે છે. હવે એને મૂકીને હું ને દક્ષ અમે બંને જઈએ છીએ લેવા માટે, હે ને? તો ગાઈસ, ફાઇનલી પહોંચી ગયા છીએ અમારી ફેવરેટ દુકાને. અમે બધા જ ચંપલ અહીંયાથી જ લઈએ. હવે અમારા દક્ષુભાઈ મસ્ત મજાના ચંપલ લઈ લેશે, એને કેવા લેવા છે જોઈ લઈએ. ગાઈસ, ફાઇનલી અમારા દક્ષુભાઈના સ્કોલ ગમી ગયા છે. ત્રણ ચાર દુકાન શોધ્યા પછી ભાઈને અહીંયા મળ્યા, બોલો. ડન ને? પછી પાછળથી નાટક ના કરતો હો તું, કન્ફર્મ?
પાક્કું બતાય, લાય લાય લાય. તો ગાઈસ, જેની તોડતો નહીં હો, કાલે બદલાવાનું કીધું છે. તો ગાઈસ, જે ના તોડીશ, બદલાવાના છે. જેનું વાલા કીધું છે બદલાવાનું યાર, હમજ જરા બેટા. બસો રૂપિયાના ચંપલ છે દીકરા, બદલાવા છે. ઓ ભૂત, જવાબ આપ. તો ગાઈસ, મસ્ત બે કિલો બટાકા લઈ આવી છું. હવે બટાકાની ફ્રેન્ચ ફ્રાઈઝ બનાવીશું ફટાફટ. દક્ષુ જોઈ લે, એને પહેલી લીધા હે.
આવી ગયા ને? નહીં આવ્યો, કીધેલું ને.
અરે થોડા ફીટ પડે એને કહું છું, બદલાઈ આવીએ તો ના પાડે છે એવો યાર.
મેં કીધેલું ને, મને ખબર હોય ને.
અરે પણ એ એમ કે છે કે મારે નથી બદલાવા મમ્મી. તો ગાઈસ, હવે દક્ષુભાઈ બી એના કાઢે છે, જોઈ લો દક્ષુ.
તો દક્ષો ના લીધા, મારા લીધા.
સેમ જ છે બેટા, પેટર્ન તો અલગ જ હોય ને દીકા.
તેનો આ સેમ સેમ.
હા, બરાબર જ છે.
તારો મારો મારો ઊંચો અવાજ હવે, ઊંચો અવાજ હવે.
લડાઈ થઈ ના જાય ભાઈ, લડાઈ ના થઈ. તો ગાઈસ, અમારા જેનીશભાઈ જુઓ, મારું મેકઅપનો બધો સામાન લઈ અને મેકઅપ કરવા બેસી ગયો છે. ફાઉન્ડેશન ને મારું સ્પોન્જ ને બધું જોતો ખરો, છોકરીની જેમ મેકઅપ કરે છે. ભગવાન, આ છોકરાનું શું કરવું મારે? મારો અડધો સામાન મેકઅપનો ખોવાઈ ગયો છે. જેનીશ એ ડબ્બામાંથી કઈ ગયો બધો સામાન? મને કે, સાચું બોલ, ક્યાં નાખ્યો તે? ચાંદલાનું પેકેટ નથી મળતું, લિપ લાઇનર નથી મળતી, આઈલાઇનર નથી મળતી. એને ના ઊંઘાય ગાંડા જેવો, શરદી થઈ જાય. તો ગાઈસ, દક્ષની સાયકલ છોકરાઓ લોકો ચલાવે છે, એટલે અમારા દક્ષુભાઈ હવે સાયકલને લોક મારવા જાય છે. એટલે જ કહું છે ને, લોક પહેલેથી મારીને રાખવાનું. અને ચાવી દક્ષુ ના જેનીશ ના આપજે, એને ટ્યુશન સાયકલ લઈ જવાની હોય છે રોજ.
ના મેં નહીં.
હું ના હા હા જેનું ભગવાન, બસ લા મૂક આવે.
ના મેં નહીં.
તું તો જો કેટલો મેકઅપ કરે છે. તો ગાઈસ, છોકરાઓ અંદર શું કરે છે ને ખબર નહીં. મને એમ કે છે કે મમ્મી, તમે છે ને અમારો વિડીયો બનાવો, હું તમને સરપ્રાઈઝ આપું છું. તો હવે જોઈએ કેવી સરપ્રાઈઝ આવે છે.
આયા.
બતાવો સરપ્રાઈઝ. તો ગાઈસ, તમે જોઈ શકો છો, મારું આખું કોમ્પેક્ટ ખાલી કર્યું છે આ બંને અંદર.
લા ઊભો રહે ને ભાઈ, આ એક જગ્યાએ
બંને ભાઈઓ અંદર મને એમ કે લખવા બેઠા છે, બંને વાતો કરે છે, ચેસ રમે છે, પણ મારી તિજોરીમાંથી કોમ્પેક્ટ કાઢીને આ બંને શું હાલત કરી છે ફેસની.
એક જગ્યાએ ઊભો રહે.
ઓ my God.
આમ રે, આમ રે.
આનું નામ ધાની છે, આનું નામ જીએનસી છે અને આ બંને છોકરીઓ અમારા ઘરે રોજ જ બેસવા આવે, મને મળવા આવે. અમારા સબસ્ક્રાઈબર છે, રોજ અમારા વિડીયો જોવે છે. હે ને? શું જમ્યા આજે?
હું તો બર્થડે પાર્ટીમાં ગયેલી.
બર્થડે પાર્ટીમાં પણ જમવાનું તો હશે ને?
પાવભાજી.
ઓ ઓ પાવભાજી. તું તો દાળ ભાત ખાઈને આવી.
એ બંને ભેગા થઈ ભેગા થઈને બનાવી ખીચડી.
ચક્કો ચક્કીની વાર્તા થઈ રહી છે ગાઈસ અહીંયા. પ્રતિક વાર્તા કહે છે જેનીશને ચક્કો ચક્કીની, અને જેનીશ અહીંયા ઊભો ઊભો મસ્તી જ કરે છે.
તો તું મને કે. ઓય,
જો જેનીશ કોઈ સિરિયસ નથી વાર્તાને લઈને. ઓય ઓય, મારીશ નહીં.
કોઈ સિરિયસ નથી પ્રતિક, તમારી વાર્તામાં બેઇજ્જતી કરી નાખી.
एक बार आदमी की शादी हो जाती ना, नहीं नहीं नहीं, गलत बात है, गलत बात है, गलत बात।
फिर बेइज्जती हो जाती है। फिर तो
उसको इज्जत में ऐसा कोई तो है, रहता ही नहीं है।
अच्छा, तो घर में इज्जत नहीं रहती है ऐसा?
ऐसा नहीं, ऐसा नहीं डालने का यूट्यूब पे बे।
डालने का क्यों नहीं डालने? ગાઈઝ, અમારા જેનીશભાઈ ફાઇનલી બહાર આવી ગયા. પેલી બંને છોકરીઓ આવી હતી ને તો ભાઈ અંદર જતા રહ્યા હતા છોકરીઓથી શરમાઈને. છોકરીઓ ગઈ એટલે તું આવી ગયો છે એનું એને એમાં શું શરમ આવે છોકરીઓથી? તારથી મોટી હતી, નાની થોડી હતી.
મને ફરક પડે, હું જાતો.
શું શું બોલે?
તમારે હું જાય.
મને હું જાય એમ?
હમ.
પ્રતિક, આના મોબાઈલની પરમિશન નથી તો મોબાઈલ રમે છે આ. હે
હવે ઊંધો ફોટો મુકાઈ ગયો.
લે, જો લેપટોપમાં કામ કરે છે ને, પણ છે ને આ દિમાગ છે ને બીજે ચાલે છે.
<laughs> દિમાગ
હે, ક્યાં ચાલે દિમાગ?
નહીં કહી શકાય.
નહીં કહી શકાય?
ના ના ના, આપણે ઝઘડો નથી કરવો અત્યારે.
કેમ? લે, હું દિમાગનું કહું છું તો તમારે ઝઘડો નહીં કરવો એટલે એવું કેવું? તો ગાઈસ, અત્યારે બાપ દીકરો બાપ દીકરો મસ્તીએ ચડ્યા છે અહીંયા.
વાવ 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 વાવ
જોઈ લો, બાપ બાપ દીકરો મસ્તીએ ચડ્યા છે અત્યારે સાડા દસ વાગે.
વાવ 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 વાવ
દક્ષુભાઈ સુઈ ગયા છે.
Doggy language, doggy language.
Doggy language છે.
વાવ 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 વાવ.
ભેંસ ભેંસ ભેંસ.
Baby, baby.
મને ભેંસ કહેવામાં આવી રહ્યું છે ગાઈસ.
Baby.
તું બી ભેંસ કે મમ્માને.
ના.
તો ગાઈસ, આજે જો મેકઅપ કેટલો કર્યો તારે. હા, તમે જુઓ, એનો હજી ફેસ પરથી મેકઅપ ગયો નથી. આટલો મોડું ધોઈને આવ્યો ને તોય કેવો ભૂત જેવો લાગે છે.
Wow, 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 wow.
કેટલું ખતરનાક મોડું લાગે છે જેનું તારું બતાવ. તો ગાઈસ, બાપ દીકરાએ મસ્તી કરી લીધી આજે તો બહુ મજા આવી બ્લોગમાં. છોકરાઓ બી બહુ મોટા મોટા કાંડ કર્યા. તો કંઈ નહીં, આજનો બ્લોગ અહીંયા પૂરો કરું છું. ફરી મળી કાલ નવા બ્લોગમાં. Bye bye, Radhe Radhe.